ૃષ્ણ શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ બેતાલીસ મોર કૃપા ધનુષ અને કંસને ગભરામણ શ્રી સુખ ઉવાચ અથન રાજ પથેન માધવ સ્ત્રી ગૃહિતા વિલેપ ભાજ વિલોક્ય કુબજામ યુવતી વન નામ પ્રહસન પ્રસ્પ્રદ સુખદેવજી કહે છે પરિસ્થિતિ હતી તેથી તેનું નામ પડી ગયું હતું કુબજા તે પોતાના હાથમાં ચંદન નું પાત્ર લઈને જઈ રહી હતી ભગવાન શ્રીકૃષ્ણ પ્રેમ પ્રેમ રસ નું દાન કરનારા છે તેમણે કુબજા પર કૃપા કરવા માટે હસીને તેને પૂછ્યું સુંદરી તમે કોણ છો આ ચંદન કોના માટે લઈ જઈ રહ્યા છો કલ્યાણી મને બધું સાચે સાચું કહી દો આ ઉત્તમ ચંદન આ અમને પણ આપો આ દાન થી તુરંત તમારું પરમ કલ્યાણ થશે શેરંદ્રી કુબજાએ કહ્યું પરમ સુંદર હું કંસની પ્રિય દાસી છું મહારાજ બહુમાં મને બહુ માને છે મારું નામ ત્રિવક્રા કુબજા છે હું તેમને ત્યાં ચંદન અંગરાગ લગાડવાનું કામ કરું છું મારા દ્વારા તૈયાર કરેલું ચંદન અને અંગરાગ ભોજરાજ કંસને બહુ પસંદ છે પરંતુ તમારા બંનેથી થી ચડિયાતું બીજું કોઈ ઉત્તમ પાત્ર નથી ભગવાનના સૌંદર્ય કોમળતા રસિકતા સ્મિત હાસ્ય પ્રેમ આલાપ અને સુંદર અવલોકનથી થી કુબજાનું મન હાથમાંથી નીકળી ગયું

ત્રણ ઠેકાણે વાંકી તે કુબજાનું શરીર સર્વાંગ સુંદર બનાવવાનો સંકલ્પ કર્યો અને ભગવાને પોતાના ચરણોથી કુબજાના પગ ના પંજા દબાવ્યા અને હાથ ઊંચા કરીને બે આંગળીઓ તેની દાઢી પર મૂકી અને તેના શરીરને થોડું ખેંચ્યું ખેંચતાની સાથે જ તેના બધા અંગો સીધા અને સપ્રમાણ થઈ ગયા પ્રેમ અને મુક્તિના દાતા ભગવાનના સ્પર્શથી તુરંત જ વિશાળા નિતંબ

મુજદાસી પર પ્રસન્ન થાઓ જ્યારે બલરામજીની સામે જ કુબજાએ આવી પ્રાર્થના કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ગોવાળ મિત્રોની સામે જોઈને હસીને તેને કહ્યું સુંદરી તમારું ઘર સંસારી લોકો માટે પોતાના મનનો વ્યાધિ દૂર કરનારો છે હું મારું કાર્ય પૂરું કરીને અવશ્ય ત્યાં આવીશ અમારા જેવા ઘર વગાના મુસાફરોને તો તમારો જ આશરો છે આ પ્રમાણે મીઠી મીઠી વાતો કરીને ભગવાન શ્રીકૃષ્ણે તેને વિદાય કરી હવે તે વેપારીઓના મોલ્લામાં ગયા ત્યાં વેપારીઓ તેમનું બલરામજી ભેટો કર્યું તેમના દર્શન સ્ત્રીઓના હૃદયમાં પ્રેમનો આવેગ મિલનની આકાંક્ષા ઉત્પન્ન થઈ જતી હતી ત્યાં સુધી કે તેમને તેમના શરીરનું ભાણ પણ ભાન રહેતું ન હતું તેમના વસ્ત્રો કંકળ અને માથાના કેસ અસ્તવ્યસ્ત થઈ જતા અને તેઓ પૂતણીની જેમ ઉભી રહી જતી હતી ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણ નગરવાસીઓને સ્થળ પૂછતા ત્યાં ત્યાં પહોંચ્યા અને જ તેમણે જેવું અદ્ભુત ધનુષ્ય જોયું તે ધનુષ્ય બહુમૂલ્ય અલંકારોથી સજાવેલું હતું તેની પૂજા કરવામાં આવી હતી અને અનેક સૈનિકો તેની રક્ષા કરી રહ્યા હતા ભગવાન શ્રીકૃષ્ણ રક્ષકોના રોકવા છતાં

પરંતુ લક્ષ્મીએ બધાનો પરિત્યાગ કરી દીધો અને જે ઈચ્છતા શ્રી કૃષ્ણના અંગ અંગનું સૌંદર્ય જોઈ રહ્યા હતા તેમનું કેટલું સૌભાગ્ય છે વ્રજ માંથી ભગવાન જયારે મથુરા આવવા નીકળ્યા ત્યારે ગોપીઓ વિરહાતુર થઈને મથુરાવાસીઓ માટે જે જે વાતો કહી હતી

રક્ષકો અને તેમની મદદમાં મોકલેલા સૈન્યનો પણ સંહાર કરી નાખ્યો અને આ બધું તેમના માટે માત્ર એક રમત જેવું જ હતું આના માટે તેમને કોઈ પરિશ્રમ અથવા મુશ્કેલી ઉઠાવી ન પડી ત્યારે તે બહુ ગભરાઈ ગયો તે દુર્બુદ્ધિની ઊંઘ ઉડી ગઈ અને પોતાનો અને પોતાના પક્ષકારોનો હવે મૃત્યુ થશે એવું સૂચવનારા મૃત્યુના દૂત જેવા અમંગલ સ્વપ્નો અપશુકનો જોવા લાગ્યો જાગૃત અવસ્થામાં તેણે જોયું કે જળ અથવા દર્પણમાં શરીરનું પ્રતિબિંબ તો દેખાય છે પરંતુ માથું દેખાતું નથી આંખ પર આંગળી ન મૂકવા છતાં તેને ચંદ્રમાં તારા અને દીપક વગેરેની જ્યોતિઓ બે બે દેખાય છે તેની પડછાયામાં તેને છિદ્રો દેખાયા અને કાનોમાં આંગળીઓ નાખતા સંભળાતો અવાજ તેને ન સંભળાયો વૃક્ષો તેને સોનેરી રંગના દેખાયા અને ધૂળ કે કાદવમાં તેને તેના પરિચિહ્નો ન દેખાયા કંસે સ્વપ્નાવસ્થામાં જોયું કે તે પ્રેતોને ગળે લગાડી રહ્યો છે. ગધેડા પર બેસીને જઈ રહ્યો છે અને વિષ પી રહ્યો છે. તેનું આખું શરીર તેલથી તરબોળ છે. ગળામાં જાસૂદની માળા પહેરી નિર્વસ્ત્ર જઈ રહ્યો છે. સ્વપ્ન અને જાગ્રત અવસ્થામાં તેણે આ પ્રકારના બીજા અનેક અપશુકનો જોયા. તેથી તેને ભારે ચિંતા થવા લાગી. તે મૃત્યુથી ભયભીત થઈ ગયો અને તેને નિંદ્રા ન આવે પરીક્ષિત જયારે રાત્રી પસાર થઈ ગઈ અને સૂર્યનારાયણ પૂર્વ દિશામાં ઉપર આવ્યા ત્યારે રાજા કંસે મલ્લયુદ્ધ નો મહોત્સવ શરૂ કર્યો રાજ્યના કર્મચારીઓ રંગભૂમિને સુંદર રીતે શણગારી હતી અને પ્રકારના વાદ્યો ગુંજી ઉઠ્યા લોકોએ બેસવાના મંચોને પુષ્પો ગજરાઓ ધજાઓ વસ્ત્રો અને તોરણોથી સજાવ્યા હતા તેના પર બ્રાહ્મણો ક્ષત્રિયો વગેરે નાગરિકો તથા ગ્રામવાસીઓ યથા સ્થાને બેસી ગયા

ઉપવર્ણન નામ ચો અધ્યાય દસમા સ્કંદ ના પુરવાજ અંતર્ગત મલ્લરંગોપર્ણન નામનો બેતાલીસમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલકી જય